So hey guys, welcome back to my new vlog. તો જો અત્યારે છે ને મમ્મી આપણને કંઈક બતાવે છે કે તું જલ્દી હાલ, હું તને એક વસ્તુ બતાવું. એ કંઈક જુગાડ કરે છે વોશિંગ મશીન હારે, એ હું તમને અત્યારે બતાવું.
આ ચોમાસું છે એટલે ધાણા ભાજી બહુ બગડી જાય, ગારાવાળી આવે.
હા હા
એટલે ધાણા ભાજી ધોઈ સરસ સાફ કરી અને આ એક પોટલી સારું કપડું હોય ને મલમલનું કે ગમે એ ધોયેલું સરસ કોટનનું, એ કપડું ધોઈ અને આવી રીતે પોટલી વાળી દેવાની અને મશીનમાં મૂકી દેવાની.
હા હા, કોટનનો કે હા, બરાબર.
મશીન મૂકી સ્ટાર્ટ કરી અને સ્પિન કરી નાખીએ ને એટલે સરસ કોરી થઈ જાય એમ, મસ્ત કોરી થઈ જાય.
હા, એટલે એમનેમ ન થાય કે એ બગડી જાય.
ના, એમને રાખીએ ને તો અત્યારે ચોમાસાની બગડી જાય, આમ ભેજ ભીની રહે ને એટલે કાળી પડી જાય.
બરાબર.
આ સ્પિન કરી નાખીએ ને એટલે સરસ કોરી રહે.
હા હા,
છતાંય 2-5 મિનિટ પંખે રાખી દઈએ એટલે બહુ મસ્ત સરસ કોરી થઈ જાય.
બગડે નહીં, 3-4 દિવસ લગી સારી રહેતી હશે ને.
ના, ઘણાય દિવસ વયા જાય પણ સરસ થઈ જાય.
હા, જોઈએ હવે આપણે શું આવે છે. આપણે પહેલી વાર કર્યું નહીં?
ના ના, હું તો કરું જ છું.
કરસ તું, મને જ નથી ખબર, ત્યાં જ કીધું એટલે મેં કીધું.
હા, પણ એટલે તો આ વ્લોગ નો ઉતારતી હોય તો ન કહેવાનું હોય ને.
હા બરાબર, તો હું આજે જ જોઉં, મેં કીધું.
હું મારી રીતે તમને ખ્યાલ ન હોય ને, મારી રીતે કરી નાખતી હોઉં.
હા હા બરાબર, તો જો હાલ હવે આજ કેવી થાય છે.
હા જો, ના આગળ બધાને બતાવશું હું તો.
હા હા, તો અહીંયા જો હવે 2 મિનિટ રહી છે, હવે 1 મિનિટ છે. 1 મિનિટ પછી આપણે ખોલીને જોઈ કે કેવી છે. હવે જો ધીમે ધીમે બંધ થાય છે, લગભગ હવે સ્ટાર્ટિંગ થઈ ગયું છે. થઈ ગયું હશે ને મમ્મી હવે?
હા જોઈએ હવે
તું તો જોતી જ હોય ને.
બધાને બતાવી એમ.
હા, ના હવે ધીમું પડી ગયું, આગળ ખોલીએ. તો જો અત્યારે મ્યુઝિક વાગી ગયું છે, લગભગ થઈ ગયું નહીં મમ્મી? ખોલું ને હવે ડાયરેક્ટ?
હા હા હા, ખોલ.
જો આપણે પોટલી વાળી હતી ને યાર, હવે આપણે લઈને જોઈએ કે કેવી થઈ છે.
જો એ હોય ને એવી પોટલી હે ને.
હા, પોટલી તો એવી જ છે.
હે
હા, પોટલી તો એવી જ છે. જોઈએ ખોલે, સાવ કોરી થઈ જતી હશે ને કપડાની જેમ.
હમણાં બતાવી દઉં. હો, કાં ગાંઠ છૂટે ને. ભીની કેવી પચપચતી નાખી હતી ને, ધોઈ નળ નીચે નાખી, આ નળ નીચે રાખીને ગારો કાઢી નાખ્યો અને ચોખ્ખી કરી નાખી હતી.
ઓલો ગારો ને એ બધું કાઢી નાખવાનો, એટલે મસ્ત વોશ થઈ જાય.
જો સરસ કોરી થઈ જાય.
મસ્ત છે જો. હા,
છતાં 5 મિનિટ છે ને આમ આપણે કોરી કરવા પંખે રાખી દેવાની, એટલે આમ સરસ કોરી થઈ જાય.
ધાણા ભાજી લીધી, ભજીયાનો પ્રોગ્રામ લાગે છે.
હા હો, તાર પપ્પા કે ભજીયા બનાવ, ભજીયા કરવા પણ કાલે હો.
હજી વરસાદ તો ચાલુ જ છે કા?
હા, કાલે રવિવાર ઘરે હોય ને એટલે કાલ બપોરે કરવા ભજીયા.
હા, તો કાલે બપોરે ભજીયાનો પ્રોગ્રામ છે.
હજી મરચાં મેથી બધું લેવા જવું છે.
મસ્ત છે, ગ્રીન કલરની છે આખી.
થઈ ગઈ?
તો મસ્ત થઈ ગઈ નહીં મમ્મી?
જો થઈ ગઈ ને? હું આ રીતે કરું છું, જો બધાને કરવી હોય તો આ રીતે એકવાર હા, એકવાર ટ્રાય કરવી એમ, એટલે સરસ થઈ જાય.
હા, તો એકવાર ટ્રાય કરજો. આ ઓલો હેક જેવું થયું એમ, કાંઈ પ્રોબ્લેમ હોય ને આપણે આમ વસ્તુ કરી તો આમ સરખી થઈ જાય.
હા હા, એમ સરસ થઈ જાય.
આ તો આપણે કપડાં ભેગી મૂકી દઈએ તો ચાલે ને પોટલે?
ચાલે ચાલે. આપણે કપડાની સ્પિન કરીએ ને કપડાં, એની ભેગી પોટલી વાળીને મૂકી દઈ તોય થઈ જાય, અને એમનેમ કરવી હોય તોય ચાલે, બે રીતે પણ સરસ થઈ જાય એમ.
હા, તોય ચાલે એમ. બરાબર. તો જો અત્યારે 4 વાગી ગયા છે એટલે મિરલ થોડીક વારમાં આવશે અને અમારે છે ને ડેઈલી ભેળ ખાવાની હોય, એ આવે ને પછી. તો હું અત્યારે ભેળ બનાવું છું અને અહીંયા ચારમી બેસી ગઈ છે અને તન્વી આવી છે. તન્વી ભેળ ખાવા આવી?
હા હા.
તો બનાવું ને ભેળ?
મસ્ત હો.
તો જો એ બે અત્યારે બેસી ગયું હોય, કાંઈ પણ નવી વસ્તુ થતી હોય ને ચારમીનું તો ફિક્સ જ હોય, કાં અહીંયા બેસી જાય ને કાં અહીંયા પલાઠી વાળીને બેસી જાય. તો અત્યારે જો આપણે ભેળ બનાવી છે અને થોડીક વારમાં મીરા લાકડી આવી જશે.
તો પછી જોવો ભાઈ, અહીંયા હે ને ધાણા ભાજી સુધારે છે અને ધાણા ભાજી સુધારાઈ જાય એટલે પછી આપણે ખાસું ભેળ. અને જો ભાઈ, અહીંયા રાજીના રેડ છે અને વાત જ પૂછોમાં જોવો.
મિરલ જો ટ્યુશનમાંથી આવી ગઈ છે, આપણો વ્લોગ જોવે છે ને મેં ભેળ બનાવી હતી તો અત્યારે ભેળ ખાવાની ચાલુ છે. તની આપણે હારે જોઈન્ટ થઈ ગઈ છે, મિરલ છે, હું છું અને મમ્મી ધાણા ભાજી સુધારે છે. કા મમ્મી?
હા,
તો જો અહીંયા છે ને અમે બેડશીટ લેવા આવ્યા હતા, બેડશીટ ફાઇનલ થઈ ગઈ છે અને મમ્મી હવે કુર્તી પેર જોવે છે.
ત્યાં અથવા
ના નહીં, આ બહુ મસ્ત છે,
જોતો અહીંયા.
આનો કલર બહુ મસ્ત છે.
આની શું પ્રાઇસ છે?
430.
ચોલી છે.
પહેરીને જોઈ લ્યો.
છે ને જો મમ્મીએ આ પેર ટ્રાય કરી છે, એમ તો સારી લાગે છે મમ્મી. આમ હજી ફિટિંગ કરવું જોશે એટલે લુક સારો આવી જશે.
આ ફિટિંગ લીધી જ છે એટલે પેન્ટ થઈ જાય.
હા, ના પેન્ટ એ બરાબર છે,
કુર્તી તો ફિટિંગ કરાવવી પડે.
પ્રોપર જ છે, નથી વાંધો, સારી છે. તો જો અત્યારે અમે છે ને શાક માર્કેટ આવ્યા છીએ શાક લેવા અને મમ્મી શાક લે છે અને આપણે અહીંયા બેઠા છે. તો જો અમે માર્કેટમાં ગયા હતા ને અહીંયાથી Momos લઈ આવ્યા છીએ. એક પ્લેટ સ્ટીમ લીધી છે અને એક ફ્રાય લીધી છે, એની સાથે મેયોનીઝ આવ્યું છે અને એક મોમોઝની ચટણી આવી છે. તો અત્યારે છે ને ભેળ તો અમે ખાઈ લીધી હતી પણ તોય ટેસ્ટ કરવા માટે લઈ આવ્યા, જોકે અમે લઈ આવતા હોય પણ અત્યારે છે ને મિરલને ક્રેવિંગ્સ બહુ થાય આવું કંઈક ચટપટું ખાવાની. કા મિરલ?
હા હો, ખાવું જ પડે ને એવું કઈ.
હા, એટલે જો આ ચટણી છે ને એની ફેવરેટ છે અને ચારમીને બહુ તીખું ન જોઈએ એટલે એના માટે મેયો છે.
તો જે વસ્તુ અમે લઈ આવ્યા હતા ને એ હજી સાઈડમાં પડી છે અને ચાર મહિને ફૂલ તીખા લાગ્યા ને તો એ તો ઊભી થઈ ગઈ, એને ચોકલેટ ખાઈ લીધી. હવે અમારે બેયને આ પતાવવાના હે. હાલશે ને મિરલ તારે?
હા, આપણે ચાલશે.
તો કરો ચાલો, હાલો.
હાલો. તો ભાઈ, Momos ની ચટણી ખાઈને દીદીને છે ને હિચકી ઉપડી ગઈ છે.
ફૂલ તીખી, આ બધું બળવા માંડ્યું ઉપર નીચે.
એમ જ થાય.
ચારમી તો ઊભી જ થઈ ગઈ, એને ચોકલેટ જ ખાઈ લીધી. તો હવે 3 પીસ છે, જો કે વધારે નહોતા લઈ આવ્યા, ભેળ ખાધી હતી ને એટલે 2 પ્લેટ જ લીધી હતી. અને તીખા છે એટલે આપણને ભાવે, એવું વાંધો ન આવે, તીખું તો જોઈએ જ, ખાઈ લેશે. તો જો અમે લેવા છે ને ખાલી બેડશીટ લેવા ગયા હતા, તો આ અમે બેડશીટ લીધી. જો મસ્ત કલર છે, પિંક કલર ઉપર છે, રેડીમેડ. અને લેવા ખાલી અમે બેડશીટ ગયા હતા, પણ હારે જો મમ્મીને પેર ગમી ગઈ ને તો આવડી આ પેર લીધી આપણે. આમાં હજી ફિટિંગ કરાવવાનું બાકી છે. જો આ મસ્તની પેર લીધી. અને આ મને ટી શર્ટ ગમી ગયું તો મિરલ મેં ટી શર્ટ લીધું છે. કેવું છે? એમને રનિંગમાં પહેરવા. આ કલર સારો હતો, અમારી પાસે નહોતો.
સારું છે. હમ.
એક સ્કાય બ્લુ ને પિંક ને એવા બધા હતા, તો મને બ્લુ કલર બહુ ગમે, તો જો બ્લુ લીધો. સારું છે ને એકદમ રનિંગમાં પહેરવા.
હા.
ને મમ્મીને આ પેર ગમી ગઈ આવડિયા, તો આવડિયા પેર લીધી. લેવા ખાલી બેડશીટ જ ગયા હતા અને Momos લેતા એવા હારે. અહીંયા હું મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.